Bharuch શહેરના ભોલાવ વિસ્તારમાં વિવિધ ગ્રાન્ટમાંથી અનેકવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખના ખર્ચે રોહિણીનગર સોસાયટીમાં ઓરડી બનાવવાનું કામ તેમજ રૂપિયા 3 લાખના ખર્ચે નારાયણ કુંજ કોઓપરેટિવ સોસાયટીમાં સ્ટ્રીટ નંબર 6માં સીસી રોડનું કામ તેમજ 15% વિવેકાધીન ગ્રાન્ટમાંથી 5 લાખના ખર્ચે ભોલાવ ગામે નવી નગરીથી મૈત્રીનગર ફાટક સુધી ગટર લાઇનનું કામ સહિતના વિકાસ કાર્યો થનાર છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિત અન્ય આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ચાર વિવિધ સોસાયટીઓમાં લગભગ 18 લાખ રૂપિયાના ખર્ચે ચાર અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંયા આ જે સોસાયટી છે ઇલોરા પાર્ક, એમાં પીવાના પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે લગભગ 5 લાખ રૂપિયાના ખર્ચે. નાણાં પંચમાંથી ગ્રામ પંચાયત દ્વારા કામ થશે. રોહિણીનગર અને બાકીની બે સોસાયટીમાં એક પીવાના પાણીની યોજના માટે રૂમ બનાવવામાં આવશે અને એક સ્થાન ઉપર 3 લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડ અને બીજી એક સોસાયટીમાં 5 લાખ રૂપિયાના ખર્ચે ગટર લાઇનનું કામ. આમ કુલ મળીને ચાર કામો 18 લાખ રૂપિયાના ખર્ચે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં થશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.